આની ઉપર હે ને ભાઈ હંડ્રેડ એક ઝૂમ થઈ ને એ વાળો મોબાઈલ. પ્રમોશન નો વિડીયો જોઈને જો આ ભાઈ લેવા આવ્યા છે. જો આ બત્રીસ ઇંચની નો લેવી તો આ લઈ જાઓ તેતાલીસ ઇંચની. આ માત્ર તમને આલુનું શાક છે, વટાણા ને બધું મિક્સમાં. અને ભાઈ જો આવી પૂરી આપી દીધી છે. મિત્રો જૈન મિત્રાણી, welcome back to my new video. તો ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં? તો ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. તો હવે આજે હા ના ભાઈ શનિવાર છે અને આપણે જવાનું છે Mansa પ્રમોશનનો વિડીયો શૂટ કરવા. તો અત્યારે વાગી ગયા I think સાડા ચાર જેવું થઈ ગયું છે. વાતાવરણ જો ભાઈ ધાબા ઉપર અત્યારે આવી ગયા હતા અને આજુબાજુ એના વાંદરા છે, અત્યારે નથી જો એક દેખાતો હશે તમને અહીંયા. અને ભાઈ એના કેટલા ટાઈમથી પ્રમોશનના વિડીયો આવેલા હતા કે પ્રમોશન કરવા આવો આવો, મારો વિડીયો શૂટ કરવાનો છે આ તે વગેરે. તો ભાઈ એક તો ગાંધીનગરથી છે આવ્યો છે, ગાંધીનગરથી તો ત્યાં તો જવાનો ટાઈમ નહીં મળ્યો. અત્યારે આપણને Mansa જઈને ફટાફટ પહેલાં શૂટિંગનું કામ પતાવીએ અને આગળ બન્યા રહેજો, કઈ રીતના છે બધું તમને ખબર પડી જાય. ના જો ભાઈ હે ને વાંદરા જો ખુરશી એને તોડી નાખી છે, જો નુકસાન ઉપર નુકસાન. અને એક આ ટાંકાનું ઢાંકણું તોડી નાખ્યું. તો ભાઈ નુકસાન તો કરે છે વાંદરા ક્યારેક ક્યારેક, બહુ નથી કરતા પણ આમ આવા ટાંકા ઉપર કૂદકા મારે ને તો નુકસાન જેવું થઈ શકે છે. ડાયરેક્ટ આપણા ને ભાઈ Mansa માં એન્ટ્રી લઈ લીધી છે અને આવી ગયા ભાઈ સામે એને બસ સ્ટેન્ડ છે. અને અહીંયા આપણે એને ભાઈ પ્રમોશનનો એક વિડીયો શૂટ કરવાનો છે, તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી મારી હારે હે રોક્સીડોન અને એક ભાઈબંધને બોલાવ્યો છે, હમણાં આવે ત્યારે એને મળાય. Mansa ની અંદર હે ને બે બજાર, એક આ બજાર છે, એક આ બિનલ સ્ટુડિયો વાળી અને એક આ બાજુ છે. પણ આપણે હે ને રોક્સીડોનનું કાપડ કાપડ ને એટલે પેન્ટ હતું એને ખુલ્લું કરાવવાનું છે, પણ એ કઈ થાય એમ નથી, કેમ કે અત્યારે હે ને માહોલ થોડોક પેલો છે, ટ્રાફિક બહુ છે એટલે કઈ થાય એમ નથી. તો જઈએ છે આગળ બીજી જગ્યાએ. અહીંયા છે બસ સ્ટેન્ડ Mansa નું. જો આપણો ભાઈબંધ આવી ગયો, આપણા કોલેજનો ભાઈબંધ આવી ગયો. હવે ને જઈ આ બજારમાં આપણે આવ્યા હતા અને અહીંયા ભાઈ આ કાપડનું થોડું કામ છે ને પૂરું કરી દઈ. હવે જઈએ આપણે આગળ. તો ભાઈ આ હે Mansa ની હે ને શાક માર્કેટ છે, જો અહીંયા બધે તમને હે ને શાકભાજી જોવા મળી જાય. તો ભાઈ જો આપણા રામભાઈ, આ રામ મોબાઈલમાં આના ભાઈ આ પ્રમોશન કરવાનું છે આપણે. અને આ ક્યાં ગયા, કયો વિડીયો જોઈને આવ્યા?
ફેમસ કરવાનો.
આ ભાઈ આપણો બ્લોગ પ્રમોશન નો વિડીયો જોઈને જો આ ભાઈ લેવા આવ્યા છે. લઈ લીધો આ મોબાઈલ? બરોબર, બે લીધા. હા ભાઈ નવો એડ, કોંગ્રેચ્યુલેશન ભાઈ. એક આના રામ મોબાઈલમાં આપણે શૂટ કરવાનો હતો, એક કરવાનો છે. અને હવે હે ને એની જે બાજુમાં છે આ મેહુલ મોબાઈલ, આ બે દુકાન એના ભાઈ ઇટાદરા ચોકડી છે ને ત્યાં આવેલી, ઇટાદરા ચોકડી ઓમ મેડિકલની સામે અને આ ઓમ મેડિકલની સામે જ આવેલી છે. તો ભાઈ આપણે ને મેહુલ મોબાઈલમાં આવી ગયા અને અહીંયા જો બધે બધા ફોન મળી જાય અને અહીંના સ્ટાફ જોવો. આપણે ભાઈ મેહુલભાઈ નું કામ છે ને હજી આવ્યા નથી.
આ ભાઈ ચા લઈને જાય છે. ચાલો ભાઈ મેહુલભાઈ આવે ને પછી કાંઈક શૂટિંગનું કામ ચાલુ કરીએ. જો ભાઈ એસ ટ્વેન્ટી ફોર કે five twenty four ultra હા એ મળી જાય.
four five એ મળી જાય.
હા, બધી વેરાયટી છે.
હાલ આ બે કેમ આવે?
આ જો આ ફોલ્ડ કયો ઝેડ ઝેડ ફોલ્ડ સેવન અને આ ભાઈ S twenty four ultra.
Z five સેવન
આની ઉપર હે ને ભાઈ હંડ્રેડ એક ઝૂમ થાય ને એ વાળો મોબાઈલ, અને થોડોક હેવી આવે. કેટલી રેન્જ લગીમાં?
એક ત્રીસ.
એક લાખ ત્રીસ હજાર ની અંદર, પણ હંડ્રેડ એક ઝૂમ થઈ જાય બરોબર.
આર જીબી.
જો તેતાલીસ ઇંચ ની આ માત્ર તમને ચૌદ હજાર માં મળી જાય. જો આ બત્રીસ ઇંચ ની નો લેવી તો આ લઈ જાઓ તેતાલીસ ઇંચ ની, આ માત્ર તમને તો ભાઈ આપણે આના શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને બજાજ ફાઇનાન્સમાં અહીંયા આના ઝીરો ટકા ડાઉન પેમેન્ટ ઉપર બજાજ ફાઇનાન્સમાં લોન ઉપર આના મોબાઈલ અને ઇલેક્ટ્રોનિકની કોઈ પણ વસ્તુ મળી જાય. તો જો ભાઈ આપણે બજાજ ફાઇનાન્સમાં ભાઈ છે, અહીંયા આપણે આના બધી ઇલેક્ટ્રોનિકની આઈટમ જેટલી છે ને અને મોબાઈલ લોન ઉપર હે ને મળી જાય. આ છે ને બજાજ ફાઇનાન્સ ઉપર. ભાઈ જો આપણે આના બજાજ ફાઇનાન્સ વાળા ભાઈ છે, આને મળી લ્યો. રામ રામ. આ બજાજ ફાઇનાન્સ વાળા આ ભાઈ, આને આપણે આના કઈ કામ બામ હોય ને બજાજ નું તો આ ભાઈને આપણે મળી લેજો. જો આ ભાઈ મેહુલ મોબાઈલ ના સેટ, આ ભાઈ દુકાન આની છે ને, આ ભાઈ આ દુકાનના ઓનર.
મળી.
આવો ભાઈ મળી હાલો. મિત્રો આને આવી ગયા એક હોટલમાં જમવા. કઈ હોટલમાં આવવાનું હોય ને આપણે નામ નથી લેવું, ખોટું પ્રમોશન થઈ ગયા. તો આના ભાઈ જમવા આવી ગયા. જો હું રોક્સીડોન બે જ છીએ. અને ભાઈ ઉપર એને Tv ચાલુ અવાજ કરે નકરો. હા ભાઈ એમાં Jethalal ચડાવે ને તો મજા આવે, ખાતા ખાતા Jethalal જોઈએ ને તો બહુ મજા આવે. પણ આ એવું નથી, મૂવી ચાલુ છે હમણાં જમવા ના એટલે તમને દેખાડું. પછી ખાવામાં હે ને પેલા આપણને જો આવી ગોળ ગોળ રાઉન્ડ વાળી હે ને ડુંગળી કાપીને આપી છે અને લીંબુ આપી દીધા હા ત્રણ, અને છાશ તો પહેલેથી મૂકી દીધી અને હાથનું ને એવું તો પડ્યું જ છે ઓલરેડી, ખાટું ગળું ને તીખું. મિત્રો ભાઈ પૂરી અને શાક આવી ગયું છે, આલુનું શાક છે, વટાણા ને બધું મિક્સમાં. અને ભાઈ જો આવી પૂરી આપી દીધી છે. તો ભાઈ હવે ધીરે ધીરે આપણે હે ને બાકાજી કે બોલાવાનું ચાલુ કરીએ. આમ જો ભાઈ હવારમાં હવારમાં એનું ભૂંદણા આવી ગયા, જો ઘર આગળથી નીકળ્યા છે. તો ભાઈ આપણે મસ્ત મજાની હવાર પડી ગઈ છે બીજી. બાર આવી ગયા, અગિયાર વાગી ગયા ઉઠવામાં. રાતે મોડું થઈ ગયું હતું થોડુંક હુવામાં, એટલે અગિયાર વાગી ગયા અત્યારે. અને ભાઈ સવાર સવારમાં ને કેળું ખાઈ લઈએ. તો ભાઈ સવારનો નાસ્તો અને આપણે કેળું ખાવાનું હોય. રાતે ને લગભગ સાડા નવ જેવું થઈ ગયું હતું ઘરે પોગતા પોગતા, અને વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો, એટલે કાંઈ શૂટિંગ થયું નહોતું.
જો હવે રસ્તો ભૂલી ગયા લાગે છે, પાછી રિવર્સ ગાડી મારી. જો ચાર હે. ભાઈગા ભાઈગા. તો મિત્રો જન મિત્રાણી, આપણા થઈને રેગ્યુલર રહેવાતું નથી મિની બ્લોગમાં, તો વોઇસ ઓવર કરવામાં દરરોજ દરરોજ પેલું થાય છે. આપણે ટ્રાય કરશું કે રેગ્યુલર થવાઈ જાય અને તમે સપોર્ટ કરતા રહેજો. બાકી મોટા બ્લોગનું જ ડેઈલી ચાલુ કરવું છે કે યુટ્યુબ ચેનલ જલ્દીથી મોનેટાઈઝ થઈ જાય અને એમાંથી કંઈક આગળ જઈ શકીએ, તો યુટ્યુબ ચેનલમાં પણ સપોર્ટ કરજો. બાકી તો કંઈક ને કંઈક નવું તમને દેખાડ્યા કરશું ને આજે થોડા ઘણા શૂટિંગ કરવાના છે ઘરે રીલ્સ માટે, તો એ કામ કરી દેવું. બાકી આજનો વીડિયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો અને આશા કરું છું કે કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Shri Ram and bye bye.